<laughs> હું છું મોટા વડલાની માતા.
અરે રામ, અરે રામ, મારા તો નસીબ જ ફૂટલા છે. આને વળી પાછું શું થયું? એ એ ભગવાન, આણે કંઈક નવું ચાલુ કર્યું. એ ભાનુ, તું આટલું બધું ધ્રુજે છે કેમ? અરે શું થયું છે? ભાઈ સાહેબ, જો તું આવું કરે છે ને એનાથી મને બીક લાગે છે. અરે તને તાવ આવ્યો છે? અરે કંઈક બોલતો ખરી, આમ ગભરાયેલી કેમ છે? અરે હમણાં હું શાકભાજી લેવા બજારમાં ગયો ત્યારે તો મસ્ત મજાના માતાજીના ભજન ગાતી હતી, અને હવે શું થયું? અરે કંઈક તો બોલ, અરે કંઈક બોલ તો ખરી. આને નક્કી કંઈક વળગાડ વળગ્યો લાગે છે. ભુવાને બોલાવવા પડશે. અત્યારે ભુવા ક્યાં મળશે? એક કામ કરું, ડૉક્ટરને ફોન કરું. હેલો, હા ડૉક્ટર, હા જલ્દી મારા ઘરે આવી જાઓ ને, ઇમરજન્સી છે. અરે મારી આ પત્નીને છે ને તકલીફ થઈ છે, જલ્દી આવી જાઓ તમે. હા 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 આવે છે. હા હમ હમ હા. જુઓ ને, આને કંઈક થઈ ગયું છે, જુઓ ને. હમ હા હા
જો આ કોઈ બીમારીના લક્ષણ નથી, પણ તમારી પત્નીની સાથે કોઈ મોટી દુર્ઘટના ઘટી હોય ને એવું લાગે છે.
એટલે તમે શું કહેવા માંગો છો, મારી પત્ની પર કોઈએ બળાત્કાર કર્યો છે?
ના ના, એવું નથી, પણ તમે જુઓ, એમના પગમાં લોહી છે.
હા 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 હા, એ વાત સાચી. હા,
અને તમે જુઓ મફતલાલ, ઘરની અંદર પણ અને ઘરની બહાર પણ લોહીના ડાઘ છે, લોહીના પગના નિશાન છે.
હમ હમ હા, એ વાત સાચી. એ ભાનુ, તું તો કે તું આટલી બધી ધ્રુજે છે કેમ? શું થયું છે બોલ તો ખરી.
હા હા
હા, એ ડોક્ટર આ બાજુ બતાવે છે, એટલે નક્કી પડોશીને ત્યાં કંઈક થયું લાગે છે.
હા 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 હા, નક્કી.
ચાલો આપણે ત્યાં જઈએ.
હા ચાલો.
એ ભગવાન, આ તો મારા ઉપાધિના પોટલા થઈ ગયા. આ ભાનુએ ભેરવી દીધો. હમ
મફતલાલ, ચાલ ચાલ ચાલ.
ડોક્ટર.
ઓ I C. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હમ એટલે તમે બંને જણાએ આ પાંચ પાંચ લોકોના ખૂન કરી ને પછી પોલીસને જાણ કરી છે એમને?
ના ના સાહેબ, અમે કોઈના ખૂન કર્યા જ નથી.
હા સાહેબ, આ ડોક્ટર સાહેબ સાચું કે છે, અમે ખૂન
હા,
તો કોણે કર્યું છે?
નથી કર્યા.
કોણે કર્યું છે આ પાંચે પાંચ લોકોનું ખૂન? જુઓ, આ ઇન્સ્પેક્ટર રાઠોડ જોડે રમત રમવાનો પ્રયત્ન ના કરતા, નહીતર તમારા બંનેના રામ રમી જશે.
ના સાહેબ.
અહીંયા જે કંઈ પણ થયું છે ને એ બધું મને સાચે સાચું કહી દેજો. કંઈક કંઈક તો એવું થયું છે જે તમે લોકો છુપાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો. યાદ રાખજો, આ રાઠોડ જો રાવણનું રૂપ લઈ લેશે ને તો તમે બંને લંકા ભેગા થઈ જશો, સમજ્યા?
ના ના સાહેબ, સાહેબ હું તો અહીં છે ને માત્ર ભાનુની દવા કરવા આવેલો અને ભાનુમાં ભરાઈ ગયો.
હા સાહેબ, આ ડોક્ટર સાહેબ સાચું કહે છે.
હા
હું પણ છે ને આ ભાનુની અંદર મફતનો ભરાઈ ગયો. મેં એને ના પાડી હતી, હજાર વાર ના પાડી હતી કે આ ખાલી ખાલી ધૂણવાનું બંધ કર, પણ એણે મારી વાત માની જ નહીં અને એણે ધૂણવાનું ચાલુ રાખ્યું ને અમે ફસાઈ ગયા સાહેબ.
એટલે એટલે આ ખૂન તમારી પત્નીએ કર્યું છે. ક્યાં છે ખૂની?
ના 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 સાહેબ, મારી પત્નીએ ખૂન નથી કર્યું.
વાહ, પત્નીએ ખૂન કર્યું છે ને પતિ એને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે.
ના ના
હે, ક્યાં છે ખૂની?
સાહેબ, એણે ખૂન નથી કર્યું.
દાવત, આ લાશોના પંચનામા શરૂ કરી દો અને આ પુરાવો અને આ જે કંઈ પણ હથિયારો છે એના ફોટો પાડીને આપણી પાસે કબજે લઈ લો અને આ આગળની કાર્યવાહી શરૂ કરો.
Yes sir. જી સર. હા જી, ઓકે સર.
ચલો તમે.
સાહેબ, તમે સમજો, આ ખૂન અમે નથી કર્યું, પ્લીઝ સર.
વાઘેલા, ચલો બધા પુરાવા એકઠા કરો.
સર
રાવત સાહેબ,
હા,
આનું તો કોઈ ખરાબ રીતે માથું ફોડી નાખ્યું લાગે છે.
હમ
મને લાગે છે આ સામે જે કુકર છે ને એનાથી એનું માથું ફોડી નાખ્યું લાગે છે.
વાઘેલા, આ ઘટનામાં ઘણા રહસ્યો છુપાયેલા છે. એક રહસ્ય તો મારી નજરની સામે જ છે. જો, આ સોફાની નીચે
સાહેબ, આની નીચે તો મોબાઈલ છુપાયેલા છે.
આ છે ગુનાને જોડતી કડી. ચલો, આ રહસ્ય આપણે સાહેબને બતાવવું જ પડશે.
હમ બાઈ લાગે છે તો ભલી ભોળી, પણ તોય પાંચ પાંચ લોકોને ભૂમિ ભેગા કર્યા.
સાહેબ, ભૂમિ ભેગા નહીં, ભૂમિ ભેગા કરી દીધા છે.
એટલે
સાહેબ, અમારી પાસે એક એવું સબૂત હાથ લાગ્યું છે કે આ કેસ એક ચપટીમાં સોલ્વ થઈ જશે.
એ કેવી રીતે?
વાઘેલા સાહેબ, આ મોબાઈલ મળ્યા છે.
તો મને શું કામ બતાવો છો? જાઓ અને મોબાઈલ ઓન કરવાની તૈયારી કરો.
Okay sir.
Mafatlal, Mafatlal, આ સામેના ઘરમાં ફેમિલી મેમ્બર સિવાય બીજું કોઈ સદસ્ય આવે જાય છે?
હા હા સાહેબ, એક કામવાળી આવે છે.
તમને બહુ ગમતી લાગે છે. હમ બોલાવો એ કામવાળીને.
ઓ મફતલાલ, આ કામવાળી છે? આ તો સેલિબ્રિટી લાગે છે.
You are right sir. છેલ્લા બે દિવસથી તો હું આ ઘરની કામવાળી હતી અને આ બે દિવસમાં મારા સોશિયલ મીડિયા પર પંદર મિલિયન ફોલોવર્સ થઈ ગયા છે અને આજે જ એ કંપનીએ મને કોન્ટ્રાક્ટ પર સાઇન કરી છે.
ઓ
એનીવેઝ સર, તમે શેના માટે બોલાવી છે મને? મારી પાસે ટાઈમ નથી, મને મોડું થાય છે.
ઓ તમને મોડું થાય છે તો લાગે છે હવે પછીનો તમારો જિંદગીભરનો ટાઈમ જેલમાં જ કાઢવો પડશે.
જેલમાં?
યસ, કારણ કે તમે પાંચ પાંચ લોકોના ખૂન કર્યા છે.
વોટ? પાંચ પાંચ લોકોના ખૂન? મેં?
યસ, તમે.
સર, તમને કોઈ ગેરસમજ થઈ છે.
તો પછી મારી ગેરસમજ દૂર કરવા માટે તમે તમારી આજની દિનચર્યા કહો.
સર, આજે હું ફ્લેટમાં આવી પછી
આ બીજી મુસીબત આવી.
Thank you વંશ બાબા, મારા ટુ મિલિયન ફોલોવર્સ થઈ ગયા.
એ જમકુડી, આ અમારો ને તારી રિયા દીદીનો રૂમ બરાબર સાફ કરજે હો.
Three million followers. બસ પછી સર, પછી મને ફોન આવ્યો તો હું જલ્દીમાં નીકળી ગઈ.
ઓકે, એટલે તમે ખૂન થતા કે ખૂન થયેલા જોયા નથી એમને?
ના સર, જ્યારે હું જતી હતી ત્યારે વંશ બાબા મોબાઈલમાં ગેમ રમતા હતા, મેડમ તો રસોઈ બનાવતા હતા અને દીદી તો એમના રૂમમાં કોઈની જોડે વાત કરતા હતા.
અને સાહેબ?
સાહેબ તો હું ગઈ ત્યારે તો નહીં હતા,
હમ
પણ હા, જ્યારે હું સવારે આવી ત્યારે સાહેબ સોફા પર બેઠા બેઠા છાપું વાંચતા હતા.
Are you sure? Rawat,
Yes sir.
લાગે છે આ પણ સસ્પેક્ટ નથી. You may go now.
Okay sir.
પણ હા,
હા.
જ્યારે પણ અમે બોલાવીએ ત્યારે ઇન્ક્વાયરી માટે પોલીસ સ્ટેશન આવવું પડશે, તમારો કિંમતી ટાઈમ કાઢીને.
જી હા સર.
સર, આ મોબાઈલ ચાલુ થઈ ગયો છે.
હમ
હમ હમ હમ મનીષા,
શું છે?
જો આ તારી મોટી ભૂલ, આખો દિવસ મોબાઈલમાં કટર માર્યા જ કરે છે, બીજો કોઈ કામ ધંધો નથી એને. જો એ નહીં સુધરે ને તો ક્યારેક મોટી મુસીબત આવી જશે એને.
હવે તમે તમારું કામ કરો ને, આખો દિવસ મારા દીકરાને વગોવ્યા જ કરો છો.
જો આ બીજી મુસીબત આવી, આના પણ હાથમાં મોબાઈલ. આ મોબાઈલ પાછળ બધા પાગલ થઈ ગયા છે, કંઈ સમજાતું નથી.
Thank you વંશ બાબા, મારા ટુ મિલિયન ફોલોવર્સ થઈ ગયા.
એ જમકુડી, આ અમારો ને તારી રિયા દીદીનો રૂમ બરાબર સાફ કરજે હો. આજકાલ તારું ધ્યાન કામ કરતા મોબાઈલમાં વધારે હોય છે.
Three million followers.
શું? હે ભગવાન, તારું કઈ નહીં થાય, જા કામ કર.
હે ભગવાન, આ મોબાઈલથી તું બચાવે તો સારું.
ઓફો, હવે ઘડીક ચૂપ રહો ને. લે બેટા, આ ચા નાસ્તો કરી લે. આ તારા પપ્પાના બોલવા સામે ના જોતો હો. ચા પી લે, ઠરી જશે.
હા હા.
વંશ, મોબાઈલ મૂકી દે. તારી એક્ઝામ નજીક આવી રહી છે, તને ખબર છે? અરે બેટા, આ મોબાઈલ એક રોગ છે, રોગ. તને આ બધું નહીં સમજાય બેટા. અરે વંશ, હું તને કહું છું, તને ખબર પડે છે? આ મોબાઈલ એક ખતરનાક રોગ છે. મોબાઈલ મૂકી દે. અરે વંશ, હું તને કહું છું.
Oh my God, ten million followers!
Hello, Jamkudi બોલે છે?
Hello, હાજી,
જમકુડી, હું રાજન ભટ્ટ બોલું છું.
ડિરેક્ટર રાજન ભટ્ટ, તમે રસના સ્ટુડિયોમાંથી બોલો છો?
હા સેલિબ્રિટી જમકુડી, હું રસના સ્ટુડિયોમાંથી રાજન ભટ્ટ જ બોલું છું. મિસ જમકુડી, તમે અમારા સ્ટુડિયો પર આવી શકો છો?
કેમ સર?
કારણ કે અમે તમને કોન્ટ્રાક્ટ પર સાઇન કરવા માગીએ છીએ. તમે અડધો જ કલાકમાં સ્ટુડિયો પર આવો.
I can't believe. હા સર, હું બસ હમણાં અડધો કલાકમાં જ આવું છું.
Please, most welcome.
હા સર, હું બસ હમણાં જ આવું છું, થોડી વારમાં પહોંચું જ છું સર.
અરે આ છોકરો પણ છે ને. વંશ, હજુ સુધી નાસ્તો નથી કર્યો. વંશ, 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 તારા પપ્પાને શું થયું? વંશ, તારા પપ્પાને શું થયું? વંશ!
યસ, જીતી ગયો મમ્મા, હું જીતી ગયો. આ.
શું કરે છે રિંકલ? ચલને આપણે કાલે મૂવી જોવા જઈએ. હા. અરે, કોનો વિડીયો કોલ આવે છે? કંઈ નહીં યાર, કોઈનો વિડીયો કોલ આવે. અરે, ફરીથી આવ્યો. એક મિનિટ, હા, વાત કરી લઉં. Hello.
Hi Riya, hello sweetheart.
What nonsense!
ઓહો,
Shut up, nonsense! તું મારું નામ કેવી રીતે જાણે છે?
<laughs> નોનસેન્સ તો હું છું જ. તું મને નથી ઓળખતી, પણ હું તને ખૂબ સારી રીતે ઓળખું છું. હું તને છે ને તારા ફોન ઉપર સરસ મજાની એક ગિફ્ટ મોકલું છું, જરાક જોઈને મને કે તને ગમી?
Oh oh no, oh my God! હું તો તને ઓળખતી પણ નથી, અને આવા ફોટા મારા તારી પાસે ક્યાંથી આવ્યા?
જો રિયા, હું તને યાદ અપાવું, આજથી દસ દિવસ પહેલા તારા ઘરે એક ઇલેક્ટ્રિકનો પ્રોબ્લેમ થયો હતો અને તે જે ઇલેક્ટ્રિશિયનને બોલાવ્યો હતો ને એ બીજું કોઈ નહીં, હું જ હતો.
હા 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 ઓહ હા
ત્યારે જ મેં તારા ઘરમાં ઇલેક્ટ્રિકના વાયરો સાથે સાથે માઇક્રો કેમેરા સેટ કરી દીધા હતા, જેથી કરીને મને ખબર પડે તું શું કરે છે, શું ખાય છે, શું પહેરે છે, ઇવન તું શું કરવાની છે ને એ પણ બધી જ મને ખબર પડે છે, સમજીને?
પણ કેમ? પણ તું આવું પણ તું આવું શું કરવા માટે કરે છે? તું શું ઈચ્છે છે?
હું હું કશું જ કરવા નથી માંગતો. હું જે કરવા માંગુ છું ને એ એટલું જ છે કે હું જેમ કહું એમ જો તું નહીં કરે ને તો અત્યારે જે મારા ફોનમાં ફોટા છે એ વાયરલ થતા વાર નહીં લાગે, અને વાયરલ થશે તો તને તો ખબર જ છે શું થશે.
ના, પ્લીઝ તું આવું ના કર. ઓકે, એક મિનિટ.
અરે આ શું થયું? એને આત્મહત્યા તો નહીં કરી નાખી હોય ને? અરે જો આવું કંઈ કરી નાખ્યું હશે ને તો ફોન ને બોન ને બધું પકડાઈ જશે તો હું ફસાઈ જઈશ. મારે એના ઘરે જવું પડશે.
હા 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 હા.
Good bye darling.
આજે તો આજે તો જીવ તો નહીં છોડું.
રાવત.
જી સર.
આપણે વિચારતા હતા એના કરતાં તો કંઈક જુદું જ નીકળ્યું.
શું થયું?
ના થવું જોઈએ એવું.
હમ
બોલાવો મફતલાલને.
જી સર. Okay sir.
Mafatlal, આ સામેવાળા ઘરમાં ફેમિલી મેમ્બર સિવાય બીજું કોઈ સદસ્ય ખરું?
હા સાહેબ, બકાલાલના પપ્પા છે.
શું નામ છે?
ભગવાનદાસ.
હમ ભગવાન દાસ.
હમ
એ ક્યાં છે?
એ એ લોકોની જોડે નથી રહેતા, એ તો વૃદ્ધાશ્રમમાં રહે છે.
વૃદ્ધાશ્રમમાં કેમ?
આ વંશના કારણે.
કેમ વંશને કારણે?
આ વંશને છે ને મોબાઈલની અંદર ગેમ રમવાની આદત હતી. જ્યારે ને ત્યારે બસ મોબાઈલની અંદર ગેમ જ રમ્યા કરતો હોય. એને ગેમ રમતો જુએ એટલે આ ભગવાનદાસ ચીડે અને ટોકે, અને એના કારણે ઝઘડા થાય.
હમ
અને એકવાર તો વંશે છે ને ભગવાનદાસ ઉપર હાથ ઉપાડી લીધો. ઝઘડા થતા હતા એટલે ભગવાનદાસે કીધું કે મારે આ ઘરમાં નથી રહેવું, એટલે વૃદ્ધાશ્રમમાં રહેવા જતા રહ્યા.
ઓકે, બોલાવો ભગવાન દાસને. હમ તો તમે પોતે જ ભગવાન દાસ?
હા સાહેબ.
બકાલાલના પિતાજી?
હા જી સર.
માફ કરજો, પણ અમે નથી ઈચ્છતા કે તમને આઘાતજનક સમાચાર આપીએ. સામેના ઘરમાં જે તમારા ફેમિલી મેમ્બર્સ છે એ ફેમિલી મેમ્બર્સના પાંચ લોકોના ખૂન થયા છે.
સાહેબ, આઘાત કરતાં અફસોસના સમાચાર મારા માટે વધારે છે.
અફસોસ?
સાહેબ, મારા પુત્રવધુ ગર્ભવતી હતા ને ત્યારે મારધારવાળી ફિલ્મો અને સાસુઓના ઝઘડાવાળી સિરિયલો જ જોતી. સાહેબ, ઘણીવાર તો ચાલુ મોબાઈલ હોય ને તો પેટ ઉપર રાખીને સૂઈ જતી. બોલો, મેં તો બહુ સમજાવી, આવા સમયમાં રામાયણ જેવા સારા પુસ્તકો વચાય. ના, પણ એ માની જ નહીં ને. સાહેબ, તમે નહીં માનો, આ વંશ છે ને એ અધૂરા મહિને જન્મો. સાહેબ, તમે નહીં માનો, ડૉક્ટરે કીધું કે આ છોકરો સાયકો થશે.
તો તમે ઘરમાં કોઈને સમજાવ્યું નહીં?
અરે સાહેબ, મેં ઘરવાળાને બહુ સમજાવ્યા, એ લોકો માન્યા નહીં ને દરરોજના મારી સાથે ઝઘડા થતા. એટલે મેં એવું ઉચિત માન્યું કે રોજના ઝઘડા કરતાં વૃદ્ધાશ્રમમાં રહેવું સારું.
ઓકે, એટલે તમે વૃદ્ધાશ્રમ જતા રહ્યા.
હા સાહેબ, બીજું શું થાય સાહેબ, વૃદ્ધાશ્રમમાં જ રહેવું પડે ને.
જોયું ને દર્શક મિત્રો, ટેકનોલોજી જેટલી ફાયદાકારક છે ને એટલી જ નુકસાનકારક પણ છે. જેમ કે પરમાણુ ઉર્જા. પરમાણુ ઉર્જામાં એટલી બધી ઉર્જા છે ને, લાખો ઘરોને વીજળી પહોંચાડી શકે છે. અને એ જ પરમાણુ જ્યારે બોમ્બ બને છે ને ત્યારે લાખો ઘરોને ઉજાડી નાખે છે. નક્કી તમારે કરવાનું છે, ટેકનોલોજીનો સદુપયોગ કરવો કે દુરુપયોગ.